નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરાના ચતુરભાઈ ખોડાભાઈ પ્રજાપતિ ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત લક્ષ્મીપુરાની સીકે પ્રજાપતિ વિદ્યાલય વિભાગ એક અને ગોરવાની સીકે પ્રજાપતિ વિદ્યાલય વિભાગ બેની ગુજરાતી તથા અંગ્રેજી માધ્યમની શાળાઓના વિદ્યાર્થીઓ દ્વારા રાષ્ટ્રીય વિજ્ઞાન દિવસ નિમિત્તે ગણિત અને વિજ્ઞાનના પ્રોજેક્ટ પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું હતું. વડોદરા શહેરમાં આવેલ ચતુરભાઈ ખોડાભાઈ પ્રજાપતિ ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત લક્ષ્મીપુરાની સીકે પ્રજાપતિ વિદ્યાલય વિભાગ એક અને ગોરવાની સીકે પ્રજાપતિ વિદ્યાલય વિભાગ બેની ગુજરાતી તથા અંગ્રેજી માધ્યમની શાળાઓના વિદ્યાર્થીઓ દ્વારા રાષ્ટ્રીય વિજ્ઞાન દિવસની ઉજવણી કરાઈ હતી. વિદ્યાર્થીઓ દ્વારા ગણિત અને વિજ્ઞાનના પ્રોજેક્ટના પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બંને શાળાઓના પાંચસોથી વધુ વિદ્યાર્થીઓએ પોતાની સ્કિલ મુજબ વેસ્ટમાંથી બેસ્ટ કેવી રીતે બનાવી શકાય તેવા પ્રોજેક્ટ બનાવ્યા હતા.
ચતુરભાઈ ખોડાભાઈ પ્રજાપતિ ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત સીકે પ્રજાપતિ વિદ્યાલય ગુજરાતી અને અંગ્રેજી માધ્યમમાં રાષ્ટ્રીય વિજ્ઞાન દિવસ નિમિત્તે આજે આજ રોજ શાળામાં વિજ્ઞાન ગણિતનું પ્રદર્શનનું આયોજન કરવામાં આવેલ છે, જેમાં લગભગ ત્રણસો પચાસ જેટલા વિદ્યાર્થીઓએ અલગ અલગ પ્રકારના પ્રોજેક્ટ બનાવેલા છે. આ પ્રોજેક્ટમાં શિક્ષકોએ તથા વિદ્યાર્થીઓ અને વાલીઓનો પણ ખૂબ જ સહકાર રહેલો છે. પ્રોજેક્ટ દ્વારા અમે એ બતાવવા માગીએ છીએ કે વિદ્યાર્થીને ફક્ત ભણાવવા ભણાવવા કરતાં જે એમને જાતે બનાવેલું છે અને જાતે અનુભવેલું છે, પ્રેક્ટિકલ વર્કિંગ મોડલ દ્વારા વિદ્યાર્થીઓને તરત યાદ રહી જાય છે અને તેમના જ્ઞાનમાં વધારો થાય છે.
વડોદરામાં નરેન્દ્ર મોદીના વોકલ ફોર લોકલ સૂત્રને સાકાર કરતા ગણિત અને વિજ્ઞાનના વિવિધ પ્રોજેક્ટ્સનું પ્રદર્શન યોજવામાં આવ્યું હતું, જેમાં શાળાના આચાર્ય, શિક્ષકો તથા વાલીઓનો ખૂબ સહકાર જોવા મળ્યો હતો. બાળકોનો સર્વાંગી વિકાસ થાય તથા બાળકોમાં રહેલી સુષુપ્ત શક્તિઓ બહાર આવે, સાથે સાથે પ્રેક્ટિકલ જ્ઞાન થકી વિદ્યાર્થીઓને જલ્દી શીખવા મળે તે પ્રકારનું આયોજન કરવામાં આવ્યું હતું.
Good morning everyone. આજે અમારા સ્કૂલમાં પ્રોજેક્ટ પ્રદર્શન યોજાયેલું છે. મારા સ્કૂલનું નામ છે સીકે પ્રજાપતિ વિદ્યાલય ઇંગ્લિશ મીડિયમ અને વન્ડરલેન્ડ પ્રી પ્રાઇમરી સ્કૂલ, જેના કેજીથી લઈને સ્ટાન્ડર્ડ સિક્સ સુધીના સ્ટુડન્ટ્સે એજ્યુકેશન ઓફ પાવર વિશે પ્રોજેક્ટ બનાવેલા છે, જે ખૂબ જ સરસ અને ખૂબ જ મહેનતથી બનાવેલા છે. અને આને સપોર્ટ કરવા માટે અમારા ટીચરોએ પણ ઘણી એવી મહેનત કરેલી છે. અને હું ખુશ છું કે જે છોકરાઓને આપેલું એ ખૂબ જ ટૂંક સમયમાં અને ખૂબ જ સારી રીતે પ્રોજેક્ટ એ લોકોએ બનાવીને એક્સપ્લેન કરેલા છે.
Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.